ઝઘડિયાના એપીએમસી ખાતે યોજાયેલી ચૂંટણીમાં છવ્વીસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. અંદાજિત ચારસો પચાસ જેટલા મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના મનપસંદ ઉમેદવારને વિજયની વરમાળા પહેરાવવા થનગનાટ જોવા મળ્યો હતો. અત્યાર સુધી ઝઘડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી બિનહરીફ થતી હતી, પરંતુ ચાલુ સાલે કોંગ્રેસ, જનતા દળ યુ અને ભાજપ જેવા વિવિધ પક્ષોએ ચૂંટણીના જંગમાં ઝંપલાવ્યું હતું.
અમે ખેડૂત સહકાર પેનલ નામની પેનલ માર્કેટયાર્ડની ચૂંટણીમાં ઉતારેલી છે. માર્કેટયાર્ડમાં એવું કહેવાય છે કે ઘણા વર્ષો પછી આ ચૂંટણી યોજાઈ છે. તાલુકાના સહકારી આગેવાનો, ખેડૂતો, મુખ્ય મુખ્ય લોકોએ ઘણા પ્રયત્નો કર્યા, પણ કોઈ કારણસર સમાધાન ના થયું. એના સ્વરૂપે આ ચૂંટણી યોજાઈ છે. કપાસની ખરીદી હોય, તુવરની ખરીદી હોય, હાટ બજાર હોય, એવા જે અમુક ખેડૂતલક્ષી સરકારી કાર્યક્રમો છે એના અમલ કરાવવા માટે અમારી આ પેનલ ખાસ ઉતરેલી છે. અને અમે આખા તાલુકાના જે ખેડૂતો છે, દરેક વિસ્તાર વાઇઝ, પક્ષ વાઇઝ કે જાતિ વાઇઝ અમે કંઈ જોયું નથી, પણ જે સારા સારા લોકો છે એમની એક સરસ ટીમ બનાવી અને અમે ખેડૂતો સમક્ષ ગયા છે કે ભાઈ, તમે અમને સહકાર આપો.
બે હજાર આઠથી હું બે ટર્મથી બિનહરીફ ચૂંટાઉં છું. સંસ્થાના હિત માટેના હાટ બજાર ચાલુ કરેલું છે તથા ખેડૂતોની તુવેરોની ખરીદી કરેલ છે.